છાણી અભયનગરમાં ડોર ટુ ડોર કચરાની ગાડીના ચાલકે રિવર્સ લેતી વખતે બાળકને અડફેટે લેતા બાળકનું મૃત્યુ નીપજ્યું હતું. છાણી કેનાલ પાછળ આવેલી અભયનગર સોસાયટીમાં એકત્રીસ વર્ષીય યોગેશભાઈ ગોલાણિયા રહે છે. તેઓને સંતાનમાં એક ચાર વર્ષીય પુત્ર દેવાંશ અને સાત વર્ષીય પુત્રી ધૂતા છે. શનિવારે સવારે દેવાંશ સોસાયટીઓમાં રમવા માટે ગયો હતો, ત્યારે વીએમસીની ડોર ટુ ડોર કચરાની ગાડી સોસાયટીમાં કચરો લેવા માટે આવી હતી. તે સમયે દેવાંશ ગાડી આગળ નીકળ્યા બાદ તેને પાછળ રમી રહ્યો હતો. કચરો લઈને કચરાની ગાડીના ચાલકે ગાડી રિવર્સ લેતા દેવાંશને અડફેટમાં લીધો હતો, જેને પગલે દેવાંશ રોડ ઉપર પટકાતા તેની ઉપર ગાડીનું એક ટાયર ફરી વળ્યું હતું. ઈજાગ્રસ્ત દેવાંશને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ફરજ પરના તબીબે દેવાંશને મૃત જાહેર કરતા પરિવારના માથે આભ તૂટી પડ્યું હતું. છાણી પોલીસે આ મામલે કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર મામલે વરિયા પ્રજાપતિ સમાજના ઉપપ્રમુખ ધર્મેન્દ્ર પ્રજાપતિએ નિવેદન આપ્યું હતું. તેમણે ડોર ટુ ડોરના ચાલક સામે સખત પગલાં ભરવા માંગ કરી છે. કોર્પોરેશનની એસી કેબિનોમાં બેસી રહેતા અધિકારીઓએ ડોર ટુ ડોર વાહનનો નિયંત્રણ તેનું ધ્યાન રાખવું જોઈએ તેમ જણાવ્યું હતું. ડોર ટુ ડોર ગાડી પાછળ મોટા થેલા લટકેલા હોય છે. ગાડી સર્વિસ લેતા સમયે કોઈ પણ ધ્યાન રખાતું નથી કે કોઈ અન્ય વ્યક્તિ હોતો નથી. પોલીસ દ્વારા ટુ વ્હીલર ચાલકોને દંડ છે, પણ ડોર ટુ ડોરની કચરાની ગાડી કે પાલિકાના અન્ય વાહનો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા હોય છે તે મામલે કાર્યવાહી કરાતી નથી. આ મામલે તાત્કાલિક પગલાં ભરવામાં આવે તેવી વરિયા પ્રજાપતિ સમાજના ઉપપ્રમુખ ધર્મેન્દ્ર પ્રજાપતિએ માંગ કરી છે. વહેલી તકે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો પ્રજાપતિ સમાજ તંત્ર સામે આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
કાલે જે ઘટના બની છે તદ્દન દુઃખદ ઘટના બની છે. એક નાના પરિવારનો, પ્રજાપતિ સમાજનો વિરલો નાનો દીકરો, ચાર વર્ષનો બાળક, ડોર ટુ ડોર ગાડી જે કચરો લેવા આવે છે એ ગાડીની નીચે આવી ગયો છે. દાદા, બોલતા અમને અસહ્ય લાગી રહ્યું છે અત્યારે કે દીકરો ફૂલ જેવો રમતા રમતા ઘરમાંથી બહાર નીકળે છે અને કચરાની ગાડી ફૂલ વોલ્યુમ હોય છે, એમનો વોલ્યુમમાં ગીતો ગાતા હોય છે. ડોર ટુ ડોરની ગાડીમાં ડ્રાઈવરો જે બેઠા હોય છે એ ડ્રાઈવરો કાનમાં ઇયરફોન લગાડેલા હોય છે, ગાયનો ગાતા હોય છે અને ગાયતો સાંભળતા હોય છે. પાછળના ભાગમાં અસહ્ય ઠેલાઓ કચરાના લટકાયેલા હોય છે. ડોર ટુ ડોરની ગાડીનો નિર્ણય એવો હોય છે કે અંદરના ભાગમાં કચરો નાખવામાં આવે, એની જગ્યાએ પાછળના ભાગમાં અને ચારેય બાજુ ઠેલા લટકાવવામાં આવે છે. ગાડીમાં બીજું કોઈ વ્યક્તિ હતું નહીં, ખાલી ને ખાલી ડ્રાઈવર અને એમની સાથે એક લેડીઝ હતી. એ લેડીઝ અને ડ્રાઈવર બે આગળ બેઠેલા હતા. ડ્રાઈવરે કાનમાં ઇયરફોન ભરાયેલા હતા.
અંદર ગાયનો વાગતા હતા અને ડોર ટુ ડોરનો સાયરન વાગતા હતા. જે કચરો લેવા માટે આવે છે એ ગાડી પાછી લેતા એને દીકરા પર ગાડી ચડાવી દીધી પાછળથી. પછી એને એમ લાગ્યું કે કંઈક થઈ ગયું છે, એટલે ઉતરીને એને જોયું છે અને સીધી એ ગાડી લઈને વિયો ગયો છે. પોતાના પરિવારનો નાનો બાળક એ ગતું રહેતું. એ તંત્ર અમને શું આપશે કે શું કરવા માંગે છે એ અમે માંગતા ને, પણ એટલું કહે છે ડ્રાઈવરો સાથે પગલાં ભરવા જોઈએ અને ડોર ટુ ડોરની ગાડીમાં ચાર જણા રહેવા જોઈએ. બે આગળ ડ્રાઈવરો જે ઇયરફોન ભરાયેલા છે ન હોવા જોઈએ અને જ્યારે કચરાની ગાડી આવી જાય ને કચરો નાખવા માટે આવે છે ત્યારે એનું સાયરન બંધ થવું જોઈએ, ગાયનોનું સાયરન, અને રિટર્ન નીકળે ત્યારે એક માણસ પાછળ હોવો જોઈએ. આ થાય ને એની સાથે પગલાં ભરવા જ જોઈએ. ડોર ટુ ડોરના જે પણ એજન્સીઓ છે એની સામે આકરાથી આકરા પગલાં ભરવા જ પડશે સાહેબ. નહીં ભરે તો આજે પ્રજાપતિ સમાજના ઉપપ્રમુખ તરીકે હું કહું છું કે આખો સમાજ એક જગ્યાએ ઊભો રહેશે આ અમારા નાના બાળક માટે. નહીં કંઈ કરે તો અમારો સમાજ એક બાજુ ઊભો છે. આપે પ્રજાપતિ સમાજ, વરિયા પ્રજાપતિ સમાજ એક બાજુ ઊભો છે. આજે નાનો બાળક અમારું ભવિષ્ય છે. તંત્ર સાથ આપવાનું જ છે. ભારતીય જનતા પાર્ટી અમારી સાથે ઊભી છે, સથવારે ઊભી છે અને એના અમારા ટેલિફોનિક સંપર્કમાં પણ છે અને કામ કરશે ને કંઈક આપશે. પણ અમારે પૈસાથી મતલબ નથી હોતો. આજે અમારા ત્યાં થયું છે, થવા કાલે થઈ ગયું છે, પણ કાલે બીજાના ઘરે થાય. એ ન થાય એના કારણસર અમે તમને હજી ફરી કરી છે મીડિયાના માધ્યમથી કે ડોર ટુ ડોરને, કચરાની ગાડીઓને જે લાઈન દોરીમાં લાવી અને લઈ લેજો, ને તો આ સમાજ અમારો હવે આ છોડશે નહીં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.